નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર. તો આજનો વિડીયો Gujarat ના દરેક ખેડૂત માટે અત્યંત મહત્વનો છે. જો તમે ખેતી કરો છો, જો તમારું નામ 7 12 કે 8 ઉતારામાં છે અને જો તમને પીએમ કિસાનના રૂપિયા 2000ના હપ્તા મળે છે, તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ ફાર્મર રજિસ્ટ્રી. એટલે કે આ રજિસ્ટ્રેશન નહીં કરાવો તો તમારા ઘણા સરકારી લાભો બંધ થઈ શકે છે મિત્રો. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ શું છે, તો ફાર્મર રજિસ્ટ્રી કેમ ફરજિયાત છે, રજિસ્ટ્રેશન કરવાથી કયા 5 મોટા ફાયદા થશે, કયા અને કેવી રીતે રજિસ્ટ્રેશન કરાવવું, મોબાઈલ એપથી સ્ટેપ બાય સ્ટેપ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, છેલ્લી તારીખ અને તેની ખાસ સૂચના. તો ચાલો શરૂ કરીએ આજના મહત્વના ટોપિકમાં મિત્રો. તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ શું છે? તો ખેડૂત મિત્રો, જેમ દરેક નાગરિક પાસે આધાર કાર્ડ છે, એવી જ રીતે હવે સરકાર ખેડૂતો માટે ડિજિટલ ઓળખ બનાવવાનો નિર્ણય કરી રહ્યો છે. આ ડિજિટલ ઓળખને કહેવામાં આવે છે ફાર્મર રજિસ્ટ્રી અથવા તો Farmer ID. આ સમગ્ર પ્રોજેક્ટનું નામ છે જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ અંતર્ગત દરેક ખેડૂતને એક યુનિક ડિજિટલ ખેડૂત આઈડી મળશે. જમીન, પાક અને યોજના સંબંધિત માહિતી એક જ જગ્યાએ જોડાશે. સરકારી લાભ સીધા ખેડૂતના ખાતામાં આવશે. તો કોણે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું તેના વિશે વાત કરીએ તો જે વ્યક્તિનું નામ 7 12 કે 8 ના ઉતારામાં હોય, ભલે જમીન પોતાની હોય કે ભાગીદારીમાં, તમામ ખેડૂતો માટે આ નોંધણી ફરજિયાત છે. ત્યારબાદ વાત કરીએ તો રજિસ્ટ્રેશનના 5 મોટા ફાયદા શું છે? તો હવે સૌથી મહત્વનો મુદ્દો, આ રજિસ્ટ્રેશન કરાવવાથી તમને શું ફાયદો થાય છે? તો ફાયદામાં એક જોઈએ તો પીએમ કિસાન યોજના. મિત્રો, જો તમને પીએમ કિસાનના રૂપિયા 2000ના હપ્તા મળે છે તો હવે આ રજિસ્ટ્રી ફરજિયાત છે. જો રજિસ્ટ્રેશન નહીં કરાવો તો આગામી હપ્તા અટકી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ ફાયદા નંબર 2 વિશે, તો આઈ ખેડૂત પોર્ટલની તમામ યોજનાઓ, એટલે કે આ રજિસ્ટ્રી થયા પછી ખેતીવાડી, બાગાયત, પશુપાલન, મત્સ્ય, આ તમામ વિભાગોની યોજનાઓ એક જ Farmer ID દ્વારા મળશે તમને મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફાયદા નંબર 3માં કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી. તમારે લોન લેવામાં, વ્યાજમાં રાહત અને ક્રેડિટ કાર્ડ આ બધું મેળવવું આસાનીથી અને ઝડપથી શક્ય બને છે મિત્રો. તેવી જ રીતે ફાયદા નંબર 4માં જોઈએ તો એમએસપી એટલે કે ટેકાના ભાવ. સરકારે ભાવે પાક વેચવા હવે ફાર્મર રજિસ્ટ્રી આઈડી ફરજિયાત બનશે. ત્યારબાદ પાંચમાં જોઈએ તો ઈ નામ એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, ઓનલાઈન પાક વેચાણ, વધારે ભાવની તક, આ બધાનો લાભ લેવા માટે આ રજિસ્ટ્રી વગર નહીં મળે. તો તમારે ફરજિયાત આ રજિસ્ટ્રેશન કરાવવું પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો રજિસ્ટ્રેશન ક્યાં કરાવવું? તો ખેડૂત મિત્રો, તમે 3 રીતે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જેમાં સૌપ્રથમ જોઈએ તો ગ્રામ પંચાયત ખાતે વીસી મારફતે, કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર ખાતે, અને તમે તમારા મોબાઈલ એપ દ્વારા પણ ઘર બેઠા આ રજિસ્ટ્રેશન સરળતાથી કરી શકો છો. તો હવે આપણે સૌથી સરળ રીત સમજીએ કે મોબાઈલ એપથી રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું ઘર બેઠા. તો તમારે મિત્રો સૌ પ્રથમ તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તેમાં સર્ચનો ઓપ્શન જે દેખાશે તેમાં સર્ચમાં જવાનું રહેશે, જેમાં ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને આ એપ એમએક્સ ઇન્ફોટેકનોલોજી દ્વારા બનાવેલ છે. માત્ર 18 એમબીની એપ હશે. સંપૂર્ણ સરકારી એપ છે, એટલે તેમાં કોઈ પણ પ્રકારનું ફ્રોડ થવું શક્ય નથી મિત્રો. તો સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા જોઈએ તો સ્ટેપ 1માં જોઈએ તો એપ ઇન્સ્ટોલ કરો, જે તમારા પ્લે સ્ટોરમાંથી એપ ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ ભાષા પસંદ કરો, જેમાં ગુજરાતી પસંદ કરવાની રહેશે. ત્યારબાદ રજિસ્ટર એઝ ફાર્મર, એટલે કે રજિસ્ટર એઝ ફાર્મર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આધાર નંબર દાખલ કરો, એટલે કે 12 આંકડાનો તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે એક ઓટીપી આવશે, જે ઓટીપી દ્વારા વેરિફિકેશન કરવાનું રહેશે. તેના બાદ જમીનની વિગતો, એટલે કે જિલ્લો, તાલુકો, ગામ, સર્વે નંબર અથવા તો ખાતા નંબર, જે જમીનની માહિતી આપમેળે આવી જશે નાખતાની સાથે. ત્યારબાદ વાત કરીએ તો ફોટો અને માહિતી, એટલે કે તમારે પછી લાઈવ ફોટો એક તમારે કેપ્ચર કરવાનો આવશે. ત્યારબાદ સામાન્ય વિગતો ભરવાની આવશે, જે માહિતી મુજબ ભરવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો, તમારે બધી જ માહિતી ચકાસીને ફોર્મને સબમિટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમને એક રેફરન્સ નંબર મળશે, તેને સાચવીને રાખવાનો રહેશે. અને મિત્રો, Farmer ID બનાવવું ફરજિયાત છે. ત્યારબાદ વાત કરીએ તો આ આઈડી બનાવવા માટે જરૂરી દસ્તાવેજો, એટલે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો આઈડી બનાવવા માટે આધાર કાર્ડ, આધાર સાથે લિંક મોબાઈલ નંબર, 7/12 અને 8 અની નકલ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આ ફાર્મર આઈડીની છેલ્લી તારીખ અને ખાસ સૂચના વિશે વાત કરીશું. તો ખાસ નોંધમાં જોઈએ તો મિત્રો, છેલ્લી તારીખ છે 31 જાન્યુઆરી 2026. તો મિત્રો, સમય હજુ છે, પણ છેલ્લી ઘડીએ સર્વર ડાઉન અને ટેકનિકલ સમસ્યા થઈ શકે છે, જેના કારણે તમે આ ફાર્મર રજિસ્ટ્રી કરાવી નહીં શકો. એટલે વહેલા તે પહેલાંના ધોરણે Farmer ID register કરાવવું ફરજિયાત છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, તમારા ખેડૂત મિત્રોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો. જય ખેડૂત, જય ગુજરાત.